એ હાલો બેટા રાજુ, હવે યાર હગાઈ કરવી છે કે મેળ પડતો નથી યાર. શું રિક્વાયરમેન્ટ રહી છે હવે છોકરીઓની યાર?
जो बुलेट पे जो आते हैं लड़के।
ગાંડી આવી એક બુલેટ નથી, ઢગલો બુલેટ છે મારી પાસે. અને મિત્રો, તમારું પણ કાંઈ નહીં અટકશે, કેમ કે તમારો ભાઈ બુલેટ જ એટલી લાવશે અને એવા ભાવમાં લાવશે કે તમારો બધીનો મેળ પડી જશે. આ વખતે લઈને આવી ગયું છે કાયદેસર કાળજાનો કટકો મિત્રો. 2020-21નું મોડલ રહેવાનું છે મિત્રો. મેગવ્હીલની વાત કરું તો જોરદાર પેટર્નમાં મેગવ્હીલ છે મિત્રો. હેડલાઇટની વાત કરું તો ડીએલઆર જોરદાર લાગે છે મિત્રો. ફૂલી લોડેડ ઘોડો છે મિત્રો. લેગ ગાર્ડ પણ મોડિફાઈડ નાખેલું છે. બંને સીટ નવી નાખેલી છે. કસ્ટમરે હન્ટર લુકમાં ટાંકી બનાવેલી છે મિત્રો, જે ગાડીને એક અલગ લુક આપે છે અને કસ્ટમરે કાયદેસર દિલથી ગાડી બનાવેલી છે મિત્રો. જોરદાર કન્ડિશનમાં રહેવાની છે મિત્રો. કિંમત રહેશે ખાલી ને ખાલી 1,80,000 રૂપિયા. ઓલ ઓવર ગુજરાતમાં CREDIT CARD ઉપર લોન થઈ જશે અને ઉનામાં જો તમે રહેતા હશે તો બાઇક ઉપર પણ લોન થઈ જશે મિત્રો. કાળજાનો કટકો તમને આપી દેવાનો છે. અને જો મિત્રો, તમે મારા ફોલોવર્સ છે તો મારી ફોલોવર્સ ફેમિલી માટે એક જોરદાર ગીવ અવે છે મિત્રો. આ રીલમાં કોમેન્ટ કરો, કોમેન્ટમાં 10 જણાને ટેગ કરો, 10 જણાને રીલ શેર કરો. સૌથી સારી કોમેન્ટમાં સૌથી વધુ લાઈક હશે મિત્રો, એને તમારો ભાઈ એક જોરદાર ગિફ્ટ હેમ્પર આપશે. તો આવી જાઓ મિત્રો, જનતા ઓટો ઉનામાં તમારો ભાઈ બેઠો જ છે.